ઓમ નમો ભગવતે વાસુદેવાય. પ્રિય દર્શકો, આપ સૌનું સ્વાગત છે અમારી આ ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં. આ વિડીયોમાં હું તમારી સાથે જયા એકાદશી વ્રત વિશે વાત કરવાનો છું. જયા એકાદશીનું વ્રત માઘ માસના શુક્લ પક્ષમાં કરવામાં આવે છે અને જેમ કે આ વ્રતના નામ પરથી જ સમજાય છે કે જયા એટલે જીત અથવા વિજય. શાસ્ત્રો અનુસાર જે મનુષ્ય જયા એકાદશીનું વ્રત ધારણ કરે છે અને પૂર્ણ શ્રદ્ધાભાવથી ભગવાન શ્રી વિષ્ણુની આરાધના અને પૂજા કરે છે, તેમને માત્ર માનસિક પાપોથી મુક્તિ જ મળતી નથી, પરંતુ તેમની તમામ કામનાઓ પણ પૂર્ણ થાય છે. આ ઉપરાંત મૃત્યુ પછી વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. એટલે જયા એકાદશીનું વ્રત કરવાથી સુખ, સમૃદ્ધિ એટલે કે લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને મનગમતી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. કોઈપણ પ્રકારનું પાપ હોય, તે શારીરિક, માનસિક હોય, આ જન્મનું હોય કે પૂર્વજન્મનું, તમામ સંચિત પાપ કર્મોથી મુક્તિ મળે છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની અપાર કૃપાથી મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. તેથી માઘ માસની જયા એકાદશીનું વ્રત અત્યંત મહત્વપૂર્ણ છે. જો તમે વ્રત ધારણ કરો છો તો તે બહુ શ્રેષ્ઠ છે. માનીએ કે કોઈ કારણસર તમે વ્રત નથી રાખી શકતા, તો પણ આજે વિધિ વિધાનથી ભગવાન શ્રી વિષ્ણુની પૂજા જરૂર કરવી જોઈએ અને પોતાના આચાર વિચાર અને વ્યવહારને શુદ્ધ રાખવા જોઈએ. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે વર્ષ 2026માં જયા એકાદશી ક્યારે હશે, એકાદશી તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે પૂર્ણ થાય છે, વ્રત ક્યારે ધારણ કરવું અને પારણું એટલે કે વ્રત ખોલવાનું શુભ મુહૂર્ત કયું રહેશે, આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની કેવી રીતે આરાધના કરવી, કયા મંત્રોનો જપ કરવો અને કયા ઉપાયો કરવા જેથી આ વ્રતનું સંપૂર્ણ ફળ આપણને પ્રાપ્ત થાય અને જે કામનાથી વ્રત ધારણ કરીએ છીએ તે પૂર્ણ થાય. આ તમામ સંપૂર્ણ માહિતી આજે હું આ વિડીયોમાં શેર કરીશ. તેથી આજનો વિડીયો અંત સુધી જરૂર જુઓ અને જો વિડીયો તમને સારો લાગે તો લાઇક જરૂર કરજો, કારણ કે તમારી એક લાઇક અને કોમેન્ટ મારા માટે ખૂબ જ મહત્ત્વની છે. આ એકમાત્ર રસ્તો છે જેના દ્વારા મને ખબર પડે છે કે તમને આ વિડીયો પસંદ આવી રહ્યો છે અને તમારા માટે ઉપયોગી છે. જો વિડીયો સારો લાગે તો લાઇક તો જરૂર કરજો. અને હવે જાણીએ કે એકાદશીનું વ્રત આપણે ક્યારે ધારણ કરવાનું છે. તો જુઓ, માઘ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ 28 જાન્યુઆરીના સાંજે 4:35 શરૂ થઈ રહી છે અને એકાદશી તિથિ 29 જાન્યુઆરી 2026ના બપોરે 1:55 પૂર્ણ થઈ રહી છે. તેથી સૂર્યોદયકાલીન તિથિ અનુસાર 29 જાન્યુઆરી 2026 ગુરુવારના દિવસે જયા એકાદશીનું વ્રત આપણે ધારણ કરવાનું છે. એટલે 28 જાન્યુઆરીએ દશમી તિથિના નિયમોનું પાલન કરવું પડશે. શુદ્ધ અને સાત્વિક ભોજન લેવાનું છે, બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે અને શક્ય હોય તો જમીન ઉપર શયન કરવાનું છે. આ બધું કાર્ય 28 જાન્યુઆરીએ દશમીના દિવસે કરવાનું છે. ત્યારબાદ 29 તારીખે એકાદશીના દિવસે આપણે વ્રત ધારણ કરીશું. સવારે વહેલા ઉઠીને સ્નાન વગેરે કરી ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરીશું અને પોતાના ઘરના મંદિરમાં વ્રત વિધાન મુજબ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરીશું.
વ્રતનો સંકલ્પ લઈને વ્રતની શરૂઆત કરીએ છીએ અને ભગવાન શ્રી વિષ્ણુની પીળા પુષ્પોથી પૂજા કરીએ છીએ. આજે ભગવાન શ્રી વિષ્ણુને તુલસીના પાનની માળા અર્પણ કરવામાં આવે તો જીવનની દરેક કામના પૂર્ણ થાય છે. પરંતુ તેના માટે તુલસીના પાન તેમને એક દિવસ પહેલાં તોડી રાખવાના છે, કારણ કે એકાદશી અને દ્વાદશીના દિવસે તુલસીના પાન તોડવામાં આવતા નથી. એકાદશી તિથિએ 29 જાન્યુઆરીના રોજ સૂર્યોદયનો સમય સવારે 7:10 રહેશે અને સૂર્ય અસ્ત થશે સાંજે 6:03. બ્રહ્મ મુહૂર્તની વાત કરીએ તો સવારે 5 વાગ્યાથી 6 વાગ્યા સુધી બ્રહ્મ મુહૂર્તનો સમય છે અને અમૃતકાળ રાત્રે 9:25થી 10:53 સુધીનો છે. અભિજીત મુહૂર્તની વાત કરીએ તો બપોરે 12:18થી 1:01 સુધી અભિજીત મુહૂર્ત રહેશે. અભિજીત મુહૂર્તમાં તમે કોઈપણ શુભ કાર્ય કરી શકો છો અને રાહુકાલમાં કોઈ પણ શુભ કાર્ય કરવું જોઈએ નહીં. અને રાહુકાલનો સમય બપોરે 2 વાગ્યાથી 3:23 સુધી રહેશે. એકાદશી વ્રતના પારણાના શુભ મુહૂર્ત વિશે વાત કરીએ તો એકાદશી વ્રતનું પારણ દ્વાદશી તિથિમાં કરવામાં આવે છે અને દ્વાદશી તિથિ 29 જાન્યુઆરી 2026ના બપોરે 1:55 શરૂ થાય છે અને તેનો અંત 30 જાન્યુઆરીના સવારે 11:09 પૂર્ણ થાય છે. અને એકાદશી વ્રતના પારણનો શુભ મુહૂર્ત 30 જાન્યુઆરી 2026ના સવારે 7:11થી 9 વાગ્યા સુધીનો છે. મિત્રો, એકાદશી વ્રતમાં પારણાનું શુભ મુહૂર્તનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે જો શુભ મુહૂર્તમાં વ્રત ન ખોલવામાં આવે તો વ્રતનું ફળ પૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. તેથી પારણના શુભ મુહૂર્તનું ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, આ હતી આવનારી જયા એકાદશી વિશેની સંપૂર્ણ માહિતી. જો તમે જયા એકાદશી વ્રતની કથા સાંભળવા માંગતા હોય, ભગવદ્ ગીતાના પાઠનું શ્રવણ કરવા માંગતા હોય તો તેના વિડીયો પણ અમારી ચેનલ પર એકાદશીના દિવસે તમને મળી જશે, તો તે પણ તમે સાંભળી શકો છો. અને જો તમે માઘ માસની કથા ન સાંભળી હોય તો તેની વિડીયો પણ અમારી ચેનલ પર અપલોડ છે, તો તે પણ તમે સાંભળી શકો છો. અને આજની વિડીયો જો તમને થોડીક પણ ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શક્ય હોય તો વિડીયોને શેર પણ કરજો. અને જો તમે ચેનલ પર પહેલી વખત આવ્યા છો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજની વિડીયો તમને સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ બટન જરૂર દબાવી દેજો, જેથી આ ચેનલ પર આવતી તમામ વિડીયોની સૂચનાઓ તમને સમયસર મળતી રહે. હું તમને મળું આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.